તો સવારમાં છે ને આપણે એક ભેંસ આવી ગઈ છે, ફૂલ ગરમીમાં નથી ખડેલી. એક ફાલ લાગી ગયો છે, એક બે ફાલ લાગી ગયો, કેમ કે પછી આપણે મૂકી દીધી. એક ફાલ લાગી ગયો ને એટલે પાડો છૂટો જ છે. બાકીની બે હું સામે ભૂકો ખાય. હટ હટ. ફૂલ ગરમીમાં હોય ને તો જ પાડો ઉડે, ને ઉડે નહીં, પાડા નિયમ હોય. અમુક પાડા હોય ધરા ધરાથી ઉડાડતા હોય ભાઈ. કેમ કે પાડો હોય ને જે 7:45 થયા છે, હા, 7 વાગ્યાનો ઉડે છે. ખડેલી થોડી તોફાની બહુ છે. તો ફાઇનલી છે ને ખડેલી ફરી ગઈ છે. હવે પાડો પણ ધીરો પડી ગયો, કેમ કે જ્યાં સુધી ન થાય ને ત્યાં સુધી તોફાન કરે જ. ભાઈને અત્યારે નાકર પૂરવાની કરી, પણ નાકર શું છે કે પકડવા દેતો નથી, દુખતું હોય ને એને. તો હા ને બપોરે બેઠો હોય ને આરામથી ત્યારે આને ખાલી નાકર પૂરવી દેવાની છે. કડું પડી ગયું ને તે પછી વાંધો નથી, પછી ભલે ગમે ત્યાં દોરીમાં બાંધ્યો. અમુક ભાઈ મેસેજ આવ્યા કે ભાઈ તમે પાડાને નાકર કેમ નથી રાખતો, નીચે કેમ દોરી પડી જાય? તો દોરીમાં એવું છે, કડક દોરી છે ને એને શિંગડા મારકી ગાંઠ વરાય નહીં, કેમ કે માથે રહીએ એટલે માથે તો એમને એમ ખુલી જાય, જાડી દોરી હોય ને એટલે એના હિસાબે થોડીક રહેવા નથી દેતો, નાકે નીચે પડી હોય. હા ભાઈને જવું છે ઘરે. હટ આગળ હાલ નહીં તો ભાઈ ગયો, ભલે ભાઈ ગયો પણ પાડાને ઘરે બાંધી દેવાનો છે, કેમ કે પછી બે અમે ઊભી નથી થતી અત્યારે, થઈ તો ગઈ છે, એ ઘડીક તોફાન કરવાનો છે ભાઈ. તો ભાઈ બંને હાકી આવ્યા જો અત્યારે ઘરેથી. હાલ મોરતા, હાલ મોરતા, તોફાન એવા કરે હાવ બીજી રીતના. ને આપણે ઓલી બેન જો 10 મહિના કમ્પ્લીટ થવા આવી ગયા છે 8 તારીખે. હટ હટ. ભાઈને હું મારતો નતો ને એટલે ભાઈને પાવર વધારે આવતો હતો. બે લાકડી પડી જાય ને એટલે સીધો હાલવા માંડે. હવે અહીંયા શોર્ટકટ ભાગશે. હર પાછો, હર પાછો જો, કેમ કે ભેં ફૂલ ગરમીમાં છે.
હજી બહુ થઈ નથી લાગતી એવું છે. અત્યારે ટાઈટમાં એટલે પાણી પાણી જાય નહીં, પાણી ઠંડુ છે. હાવ નીકળી ગયો જો ઘરે. આ ઘરે ફોન કરી દે, બાંધી નાખશે, કેમ કે હવાનો ભૂખો જ છે. પછી ભેં ઊભી હોય એટલે ઉડે નહીં. થાકી દીધો ભેં, એક ફાલ લાગી ગયો જેમ તેમ કરી. તો અત્યારે બધી પટો પકડી લીધો છે અને એક આપણી જાનો પગ પાછો જલાઈ ગયો છે. ઘરે રાખી પણ ઘરેથી ભાગીને આવતું રહેવું છે, ઘરે રહેવું જ નથી એને. બેહોની એવાણી એવી થઈ ગઈ. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ. નાગલ આપણી પેડિયા ખાવા વગરી ગઈ બાવડામાં. અને તે જો જાવ દે ભેહું ચક્કર મારવા, ઘડીક વાર ચક્કર મારી આવે. કાંઈ આપણે કાંઈ કામ છે નહીં અત્યારે બીજું, એટલે અત્યારે ઘડીક ચક્કર શું છે, વહેલી ચક્કર મારી લઈએ ને ભેહું એટલે વાંધો ના આવે. અહીંયા જો કાંટા ભરી ગયા એટલે હજી કોઈ કાપવા આવે છે એ પણ તમને દેખાડું. હવે બાવર કાપવા ના કેમ પાડી છે આપણે, એટલા માટે તમને દેખાડીશ. હવે આગળ જઈ તમે ખાલી આ વીડિયો ચાલુ જ રહેજો. માંગો માંગો માંગો, હાલો બટ હાલો. વાંહેથી હરી કર્યું અઘરી છે જો મંગુને. જો જો હરી હરી કરે બની, એ બને પૂરું પછી બને નહીં. પછી મંગુ સાથે મસ્તી કરી એટલે અઘરું એનું કામ. હા હા, તમને દેખાડું. કાલે ભાઈ કોઈક બાવળા કાપતા હતા, અવાજ આવતો હતો મશીનનો. કાપે તો એનો વાંધો ન હોય, હા આમ ન હોય. એટલે આ કાંટા નાખી દીધો જેમ તેમ. ઓહો, અંદરથી જવાનું છે નહીં. હવે વિચાર કરો તમે, અહીંયાથી બાવર કાપી નાખ્યો, અડધા કાંટા આમ નાખ્યા, હવે બીજા કાંટા આમને નાખી દીધા. કાપી જાય એનો નથી વાંધો પડતો. હવે આ કાંટા હલગાવા તો હલગે કેવી રીતે, તમે વિચારો ખાલી. સલગાવવા હોય તો આપણે સલગાવી શકીએ ને, કેમ હલગાવવામાં? એવી રીતે આગળ આ રસ્તો બંધ કરી દીધો. અહીંયાથી ના નીકળી શકો, ના અહીંયાથી નીકળી શકો, ના કાંટા હલગાવી શકો. એક ડાર ખોરી અહીંયાથી કાપી ગયેલ અને બીજા અહીંયા કાપ્યા છે. બીજા આ એક ઘેરો આખો કાપ્યો છે. આ એમને એમ કાપીને એમને એમ રાખી દીધા. નીચે જાડા જાડા લાકડા હતા ને એ બધા કાઢી લીધા. એ લાકડા કરી દીધો સ્ટોક અહીંયા. બીજા આ બાજુથી કાપેલ છે, ત્રણ ચાર બાવર ઉડાડી દીધા.
ભાઈને ચોખ્ખી જ ના પાડે ભાઈ, મેં કાપો એક હરખા કાપો, પણ ઢગલો હરખો કરો તો જ કાપજો ભાઈ. હવે જો આ કાપીને નાખ્યા છે. હવે આ કાંટા અમારે હલગાવવો હોય ને એટલે હા રાડું નાખી દઈએ, કેમ કે 12 મહિના તો એમને રહેવા દેવા પડે. પછી આ હળી જાય, ખડ હોય ત્યારે પછી હલકે. આ કાંટા હજી હલગ્યા નથી. અહીંયા પીડે નહીં બધે. અહીંયા જે ઢગલો એ કાપી ગયો. થપ્પો હોય ને તો હજી હલગાવતા વાર ન લાગે. આ બાજુ સામે કાપી ગયો, અહીંયા કાપી નાખી દીધા ઢગલા. એટલે હવે આ કાંટા બધા હલગાવે તો કેવી રીતે હલગાવે તમે પણ કોમેન્ટ કરજો. કેમ કે ભાઈ આપણે કાંઈ નીકળતા હોય ને એ રસ્તો તમે હવા આવી રીતે નાખી દો. હવે આમાં માલે ગરી ન હગે, ના ચરી હગે, અને પાછો ચારે બાજુ કાંટો કરી નાખે. આ લાકડા કાપી લીધા એને. તમને ઝીણા લાકડા તો જડશે જ નહીં હાવ. નોર્મલી આવડું એનાથી આવું, બાકી એક ઝીણું નહીં જડે. પાછા બધા પાકલ લાકડા છે, એટલે જેમ તેમ કાપીને નાખે ને એ નડે. કાપા ના પાડવાનો આજ વાંધો. જો કાંટા આવે જોઈએ મન પડે એવી રીતે કાઢી લીધા. હવે ના કોઈ આ નીકળી શકે. આનો એક જ ઉપાય છે. હવે ટ્રેક્ટર નથી, નકર આપણે બધા લાકડા ભરી જાય. એક ફેરે ઢગલો ભરી જાઓ ને તમે, એટલે બીજી ફેરે સામેથી ખબર રહે એને. આ બાજુ જો બધું ક્યાં ઉડાડી નાખી દીધા. હું થોડા કાપ્યા, આ બાજુ તો કાપેલા છે. તો અત્યારે છે ને આપણે બધી ભેહું લઈને આવી ગયા રોડ ટપાડીને. હવે છે ને આમ સીધો પટો પકડવાનો છે, કેમ કે કાલ હાકી હતી પણ કાલ નદીમાં ચડીને ઓલી બાજુ ભાગી ગઈ, તો અત્યારે એ બાજુ જવા દેવાની છે. તો ડીજે આવી ગયું છે ને ગીત વાગે છે મસ્ત. વીરને જરી ભરેલો સાફો છે. તો બેવાનું ધ્યાન એક જ હોય, કેમ કે ગાડી સ્પીડમાં નીકળી ગઈ ને એટલે વાંધો ન આવે, એટલે બીજો ગાડીનો અવાજ વધારે આવતો હોય. આપણે અહીંયા પણ કમિંગ સૂન છે થોડાક દિવસની અંદર જ, લગ્નની સિઝન આવે જ છે, ચાલુ જ છે ને આજે. અત્યારે બધી ભેહોને ચક્કર મારવા લઈ જવાની છે, ચક્કર મારી આવે ને ઘડીક વાર પછી જવા દેવાનું ઘરે, કેમ કે આપણે આ બાજુ ગયા નથી કેદીના. તો એ બીડમાં છે ને હવે રજા આપી છે, તો આપણે ચક્કર મારી આવીએ આજે. એક ટક જઈ આવશે ને એટલે બીજે દિવસે આપણે હાંકવી પડે નહીં, કારણ કે નીકળી જાય ભેહું. કેમ કે 10-15 દિવસ જ ભેહું હવે ચારવા જવાની છે, પછી તો લગભગ ઘરે જ ખવડાવવાનું છે, કેમ કે ઘરે કામ વધારે થઈ ગયા છે. એના હિસાબે છે ને અત્યારે થોડાક દી રખડાવી લઈ, પછી હોળી પછી નિરાતે જવાનું, નવરા થઈ ગયા ને પછી ભેહું ચારવા જવાનું. કેમ કે આમ ઘરે રહીએ નહીં વધારે, ચક્કર મારવા તો ફરજિયાત લઈ જ જવી પડે. જાણે પગ દુખે તોય છતાં આવી જાય, કેમ કે ઘરે રહેવાની ટેવ જ નંબર કે માલને ગમે તે હોય ચક્કર મારવા તો જવી પડે. એક બે દી ત્રણ દી બાંધી રાખવાનું તો હાલે, પણ 3 દી પછી જાવે તો ફરજિયાત પડે એને.
તો આપણી ભેહું છે ને આવી ગઈ છે આ બાજુ બીડમાં. તો અત્યારે ભેહું બધી પાછી વરી પડી. અને અહીંયા છે ને એમાં વહીંડામાં ઝાડવા આવે છે ને, ઝાડવાના અંદર ઓલી બાજુ વચમાં છે ને ગાયું બાંધી છે, વાછડીયું ભાઈબંધ. એક જાફરી ભેંસ, બાકી બે ગાયું. અહીંયા બળદ બાંધ્યા છે. આ બધા રખડે જો આરામથી. અહીંયા બધી જો ભૂકા બધું ભાવે છે, ગમે એવો હોય ને એ ખાઈ જાય. ઘરે નાખો એટલે બહાર તો દાખલો પડવા મળે બધી. તો આપણે ભેહું ચારતા હતા ને જડી ગયા બોર. ખાવાની એવી મજા આવે ને. બાકી જ્યાં અમે ભેહું ચારે ને આ બાજુ બોર જડી ગઈ. કેમ કે ઢગલા મોટે બોર પાકી પડે, જેટલા ખાય ને એટલા અંદર ખરી પડે ને એ નકામા હાવ. કેમ કે ઉતારવા જાય એટલે ખરી જ પડે ગાય ગા બોર, ફૂલ પાકી ગયું હોય ને એટલે. આટલા ઉતારી લીધા, અડધા ખાઈ ગયા, ભેહું નીકળી ગયા આગળ. ધીરે ધીરે હું જવા દે બધી. જોકે આગળ જે બોર્યું છે એમાં આહે બોર તો. ને આપણે લંગડી પણ જો ધરાતી રખડે. બાકી જો આ ઝાડો ભારે લીલો થઈ પડ્યો છે અત્યારે. શું છે કે આ ઝાડો થાય ને એટલે છાંયડાને ઘણો ફાયદો રહે, એટલે ઉછરે તો થાય. આપણે ઘરે રાખ્યો છે, એક જ છે આવો. તો ભાઈ બેન છે ને બાંધી નાખ્યો છે અત્યારે. નાકર પરોવી તો પણ પરવા નથી થઈ. બાકી જો આ બેન થઈ ગઈ હવે ઊભી. હટો. ને ફૂલ ગરમીમાં એટલે ફરી ગઈ. પછી ભાઈને કર્યો ફોન, હવે લેવા આવે છે. હમણાં ખબર પડી જાય, કેમ કે આપણે ગાયને ખબર પડી જાય સીધી, ગરમીમાં હોય ને એટલે ઉડે. એટલે ભેંસ ગરમીમાં છે ને કે નહીં. આ પાડી છે ને લગભગ છે ને આપણે બીજો પાડો હતો ને એ પાડાની છે, કેમ કે એની રૂવાટી કહી દઈએ છે. લગભગ આપણે આ પાડાની નથી, કેમ કે માથું એનું હોય ને ઓલા પાડા જેવું છે. બીજો પાડો આપણે જે બેનું છે જ. હવે એક આ ડોકા ભરે છે ને જો એક આ ફરી જાય ને પછી વાંધો ન મળે.